સવારે નાસ્તામાં ડેઈલી આ એક વસ્તુ તમારા બાળકોને ખવડાવો, તમે પણ ખાઓ, તમારું પાચન શક્તિ વધશે, શારીરિક માનસિક વિકાસ થશે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો આ વિસરાતી વાનગી એકવાર આ વિડીયો જોવો અને કહું કે ના, તૃપ્તિબેનની વાત સાચી છે, ખરેખર આ વસ્તુ આપણા બાળકોને આપવી જોઈએ. તો ચલો, દાદી નાની વખતની આ વિસરાતી વાનગી એકવાર આપણે બનાવીશું. બાજરાના લોટમાંથી બનતી આ વાનગી એકવાર આપણે બનાવીએ અને નાના મોટા સૌ કોઈને ખવડાવીએ. આજે આપણે સરસ મજાનો એક એવો નાસ્તો બનાવીશું જે આપણે દાદી નાની વખતનો હતો. ખરેખર આપણે નાની નાની ભૂખ લાગે છે ને ત્યારે આપણે શું કરીએ છીએ? પીઝા, બર્ગર, સેન્ડવિચ, પાણીપુરી, આવું બધું હેવી કેલરી નાસ્તો ખાઈએ છીએ, જેના કારણે આપણું પાચન તંત્ર ખરાબ રહે છે અને સાથે સાથે આપણા શરીરની અંદર આપણું મેટાબોલિઝમ છે એ થોડું નબળું પડે, જેના કારણે આપણા શરીરની અંદરની ઘણા બધા રોગ અને ઇશ્યુઝ થતા હોય છે. તો આજે આપણે અહીંયા તમે જોઈ શકો છો ને, આ બાજરાના રોટલાનો ભૂકો છે. તો બાજરાના રોટલાના ભૂકાનો એક સરસ મજાનો બાજરાના લોટનો ચૂરમાનો લાડવો બનાવીશું. તો મિત્રો, અહીંયા આપણે બાજરાનો લોટ હોય એમાંથી રોટલો બનાવવાનો, રોટલો ઠંડો થાય ને એ પછી મિક્સરમાં આવી રીતે ચૂરમું બનાવી લેવાનું છે. બાજરાનો લોટ પાચન શક્તિ ભરપૂર, સાથે લોહ તત્વથી ભરપૂર. આપણા શરીરની અંદર ઘણા બધા રોગો હોય છે ને એ બાજરો ખાવાથી દૂર થતા હોય છે. જે લોકો નિયમિત રીતે સવારે આ બાજરાના લોટનો નાસ્તો કરે છે એમને ક્યારેય કોઈ રોગ થતા નથી. બીજું કે બાજરું આપણા શરીરની અંદર પાચન તંત્ર પૂરું પાડે છે, પાચન તંત્રને સ્ટ્રોંગ બનાવે છે, આપણા શરીરની અંદર ગ્લુટેન ફ્રી અને આપણા શરીરને લાંબા સમય સુધી ભૂખ પણ લાગતી નથી. બાજરાના રોટલામાં કેલરી શૂન્ય હોય છે. તો આપણા દાદી નાની વખતના સમયમાં આપણા જે વડવાઓ હતા એ સવારમાં જ બાજરાનો રોટલો અને ચા ખાઈને જતા હતા, અથવા તો બાજરાના લોટનો આવો ચૂરમાનો લાડવો બનાવીને એ લોકો જતા અને એમને સૌથી મોટો ફાયદો શું થતો ખબર છે તમને? એમનું શરીર હેલ્ધી રહેતું, એમનું શરીર ફિટ રહેતું અને તરોતાજા રહેતા હતા, બીમાર બહુ ઓછા પડતા હતા. અને અત્યારે આપણે શું કરીએ છીએ? બસ આવી નાની નાની ભૂલના કારણે આપણે બીમારીનો શિકાર બનીએ છીએ અને પછી આપણને ખબર નથી હોતી, પણ જ્યારે આપણું પાચન તંત્ર રિગાર્ડિંગ આપણને રોગ થવા લાગે છે ને ત્યારે આપણે પસ્તાવાનો પાર રહેતો નથી. તો ચલો મિત્રો, આપણે થોડુંક આપણા વડવાઓ તરફ આગળ વધીએ. અહીંયા આપણે એક બાજરાનો રોટલો હતો એને મિક્સરમાં ક્રશ કરી લીધો છે. તો આપણે ટેસ્ટ અકોર્ડિંગ તમે જેટલું પણ સ્વીટ ખાતા હોય એટલું આપણે એમાં એડ કરીશું ગોળનો ભૂકો. ગોળ અને બાજરો બંને લોહ તત્વથી ભરપૂર છે. આપણા શરીરની અંદર હિમોગ્લોબિન હોય એની ઉણપ પૂરી પાડનાર. અને જો તમને થાક લાગતો હોય તો તમે સવારે માત્ર ને માત્ર નાનકડી એવી આની લાડુડી બનાવીને ખાઈ લેશો ને તો પણ તમે હેલ્ધી રહેશો, ફિટ રહેશો, ફાઇન રહેશો અને તમને થાક ઓછો લાગે છે, તમારા હાડકાં મજબૂત રહે છે, શરીર તમારું ખડતલ રહે છે, શરીરમાં ચરબીનો ભાગ રહેતો નથી. કારણ કે બાજરો ગરમ પ્રકૃતિનો છે. બાજરો આપણા શરીરની અંદર ગરમ ઉર્જા ઉત્પન્ન કરે છે, જે ઉર્જા આપણા શરીરની અંદર આપણા વિસરલ ફેટને પરસેવા વાટે બહાર કાઢે છે. તો આ ઉર્જા આપણે લેવી ખૂબ જરૂરી છે. તો હવે આપણે સૌથી પહેલાં બાજરાના લોટ ખાવાના ફાયદાઓ એ તમને કહ્યા. અને આ રોટલો છે એ તમે બાળકોને લંચ બોક્સમાં આનો લાડુ બનાવીને આપી શકો છો. આમાં તમે ભરપૂર ડ્રાયફ્રૂટ્સ ઉમેરી શકો છો. ઘીથી બનેલો આ રોટલો ખરેખર એકવાર તમે ખાશો ને પછી વારંવાર બનાવશો, કારણ કે અત્યારના બાળકોને આપણે ઘી નથી આપતા, જેના કારણે બાળકો બેસી નથી શકતા, કારણ કે એમને કમરના દર્દ થાય છે, એમને યાદશક્તિ મંદ રહે છે. તો અને બાળકો હોય એના અંદરના શરીરના વિકાસ માટે પણ આ લાડવો ખૂબ ઉપયોગી છે. તો અહીંયા આપણે ઘીથી આ લાડવાને ચોળી લેવાનો છે. આમાં ઘી તો ખાસ ચોખ્ખું જ ઘી ઉમેરવાનું. અને હવે આપણે સરસ મજાનો એક લાડુ બનાવી લઈશું. તો આવી રીતે તમારે આ લાડુ બનાવી લેવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો. તો આવા નાના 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 લાડુ બનાવીને રાખી દો ને તો પણ તમારે ઘરની અંદર હાલતા ચાલતા પણ ખાઈ શકો છો. આ એટલો હેલ્ધી લાડુ હોય છે. તો આવી જ રીતે આપણે બધા જ લાડવા બનાવી લેવાના છે. આ લાડુ બહુ હેલ્ધી છે, એકદમ મજા આવે એવા છે ખાવામાં. અને સવારે નાનકડી એવી એક લાડુડી પણ તમે ખાઈ લો ને તો પણ આ નુકસાનકારક નથી, ફાયદાકારક છે. તો ચલો પહેલાં તો આપણે આ લાડુ એક રોટલામાંથી નાના નાના 4 લાડવા આરામથી બની જાય છે, જો થોડો મોટો રોટલો હોય તો. અને એમાં થોડો ગોળ આવશે અને એમાં ઘી આવશે. આમાં તમે ખસખસ ઉપર લગાવી શકો છો, કાજુ બદામ અંદર એડ કરી શકો છો, ઘણું બધી વસ્તુ આમાં એડ કરી શકાય છે. તો અહીંયા આપણે સરસ મજાના લાડવા બનીને રેડી થઈ ગયા છે. ઘીથી લથબથ એવા લાડુ એકવાર બાળકોને ખવડાવી જો. આપણે બધા ડરીએ છીએ કે આપણે જે વસ્તુ નાસ્તામાં ખાતા ને એ આપણા બાળકો નહીં ખાય, એટલે આપણે હિંમત નથી કરતા, કારણ કે અત્યારની જનરેશન આખી અલગ છે, અપડેટ થયેલી જનરેશન છે. પરંતુ એકવાર તમે બિંદાસ એક વખત આ વસ્તુ બનાવીને ખવડાવો, ખરેખર તમારા બાળકોને બહુ પસંદ આવશે અને અઠવાડિયામાં 2 વાર સામેથી માંગશે. જેવી રીતે આપણે કહેતા કે બાજરાના રોટલાનો લાડવો કરી દો, બાજરાના ચૂરમાનો લાડવો કરી દો, અને આપણે કેવા હેલ્ધી રહેતા, એવી જ રીતે આપણા બાળકોના વિકાસ માટે આ બહુ જરૂરી છે. તો અહીંયા હું સૌથી પહેલાં મેં બી ડરતી હતી, કારણ કે મને એમ તો અમારો શિવાંશ ન ખાય તો સ્પેશિયલ શિવાંશ માટે મને તો હિંમત કરું, ચલો બાળકોને થોડું હેલ્ધી અને થોડું આપણું દાદી નાની વખતનો આપણો જૂનો જે ખોરાક છે જે વિસરાઈ ગયો છે ખવડાવવાની ટ્રાય કરું છું. તો ક્યારેક એને હું નાસ્તામાં લંચમાં ઘઉંના ફાળાની ખીચડી આપું છું, ક્યારેક હું એને ઉપમા બનાવી આપું છું, ક્યારેક એને દલિયા બનાવી આપું છું, ક્યારેક આવો લાડુ બનાવી આપું છું. પરંતુ હા, હેલ્ધી અને પૌષ્ટિક જ ખોરાક બધો ખવડાવું છું. હું એના લંચમાં ક્યારેય બ્રેડ બટર, બ્રેડ જામ એવું આપતી નથી, જેના કારણે એનું શરીર બહુ મજબૂત છે, સ્ટ્રોંગ છે. તો આપણે આપણા બાળકોના હેલ્થ માટે સૌથી પહેલાં એને ઘીવાળો, ડ્રાયફ્રૂટ્સવાળો, પાચન શક્તિ વધારનાર, સાથે શરીરમાં શક્તિવર્ધક એવો ખોરાક આપીશું તો જ તમારા બાળકો મોટા થઈને એમના શારીરિક વિકાસ અને સાથે માનસિક વિકાસ થઈ શકશે. તો ચલો પહેલી ટ્રાય તમે મારા જેવી કરો, બનાવો આ સરસ મજાનું લાડુ, ખવડાવો તમારા બાળકોને. બાળકો અને વૃદ્ધો સૌ કોઈ અને નાના મોટા સૌ કોઈ આ લાડુ ખાઈને એકદમ હેલ્ધી રહી શકે છે, એકદમ ફિટ રહી શકે છે.